બોલો દશામાની જય.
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 આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને 10 દિવસ નકોડા ઉપવાસ કરવા અને ન જોઈ શકે તો એક ટાણું કરવું. માટીના સોઢણી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સોઢણી જળમાં પધરાવી તેની 5 વર્ષ પૂરો થશે. આ વ્રતનું ઉજવણું કરવામાં ઉજવવામાં ચોદીની સોઢણી કઢાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી.
બોલો દશામાની જય.
અને જય. અષાઢ મહિનો એટલે વ્રત અને તહેવારની શરૂઆત. તેનો પણ દિવસોમાં દિવસો જ્યારે મહાપર્વ સમાન ઉત્સવ દિવસ દશામાનું વ્રત આરંભ કરવાનો દિવસ. ગામની સ્ત્રીઓ ભેગા મળી ભાગોળે આવે. નદીના કોઠે દશામાનું વ્રત કરવા માટે નાહવા ગઈ. નદીની કોઠે રાજાએ ભવ્ય ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. ઝરૂખામાં બેઠી રાણીએ ગામની સ્ત્રીઓ જોઈ અને રાણીને પોતાની દીકરી દાસીને કહ્યું, જો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? તો દાસી તરત જ નદી કિનારે જઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? તો પેલી સ્ત્રી બોલી કે બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય વળી? તો તેને જણાવો. પેલી સ્ત્રી બોલી, આજના દિવસે 10 10 સૂતરના તોતણા લઈ 10 ગોઠો વાળવી અને એક ગોઠાનો કંકુનો ચોલ્લો કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, વધિયાનું મેનું ટાળે છે, દશામાને કૃપાથી શુભ થાય છે. દાસી તું બધું જાણી લઈ રાણી પાસે આવી દશામાના વ્રતની વાત કરી. રાણી તો આ વાત સાંભળી પ્રભાવિત થઈ ગઈ. તેમણે મનોમન નક્કી કર્યું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના અહંકારથી વાણીના દશામાં કોપમાન થયા અને આખા રાજ્યમાં ફરી વળ્યા. સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખોટા કોઠાર અને ખાલીખમ થઈ ગયા. રાજની પ્રજા ચિત્તે હાલ ચિત્તે થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદર એક વાડીમાં ગયા. તેમનો થાક્યા પાક્યા આરામ કરવા બેઠા કે વળી વાડીમાં ફૂલો જ સુકાઈ ગયા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યા અને સાથે કુંવરો પણ હતા. ચારે જણા ચાલતા રાણીને બહેનપણી ઘેર આવ્યા. બંને રાજકુંવરને ભૂખ લાગી હતી. તેને રાણીને બહેનપણી પાસે ખાવાનું માગ્યું અને તેને છણકો કરીને તરત કરતા બોલી, જા જા રાજા, જા જા રોડ ભિખારણ, તારા તારા રાજ્યમાં આવું બટકું રોટલો માંગતા લાજ ના આવી? આ વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવામાં વાવમાં ગયા. દશામાં તે તેમને વાવમાં ખેંચી લેતા રાજા જોઈ રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજને ખાતર થઈ ગઈ, નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે. રાજાએ મનથી ખૂબ પસ્તાવો થવા લાગ્યો. તેને રાણીને આશ્વાસન આપતું કહ્યું, કલ્પોત ના કરો રાણી, જેને કુંવરો આપ્યા હતા ને તેને જ લઈ લીધા. આપણી દશા જે ફરી ગઈ છે, હવે આ દશામાના આપણા ઉપર કોપ લાગ્યા છે. તેઓ કલ્પાત કરતા કરતા આગળ વધ્યા. રાજાના બહેનનું ગામ આવ્યું તો રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલ્યા અને તે પોતે ગામને પાદર મુકામે કર્યા. બંને સંદેશો મળતો તેને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું, નહીતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેન સુખડી બનાવી માટલીમાં સુખડી અને સોનાનું સોકડું લઈ પોતાને ભાઈને મોકલાવ્યું. રાજાને માટલું મળ્યું. માટલું ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ દીકરાના ટુકડા થઈ ગયા અને સાંકળો સાફ થઈ ગયા. આ જોઈ રાજા વિચારમાં પડી ગયા. તેને જોઈ પોતાની સગી માજણી બહેન પોતાના ભાઈને મારી નાખવા મારી તો ઈચ્છતી ન હોય, જરૂર દશામાનો કોપ જ છે આ. આમ વિચારી રાજાએ માટલી ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતો જતો એક મોટી નદી આવી. નદી કોતે ચીભડાની વાડી હતી. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમે તો ખૂબ ભૂખ લાગી છે અને ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેને ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી જ ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સાલ્લામાં સંતાડી દીધું, સંતાડી સૂઈ ગયા. એવામાં સૈનિકો આવતા પાસે ગામમાં રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી સૈનિકો તેને શોધતા અહીં આવી ચડ્યા તો તેને રાણીના સોલ્લામાં કંઈક સંતાડેલું જોઈ બોલ્યા, બહેન, તારા સાલ્લામાં શું છે? ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકો તેને બહાર કાઢી બતાવતો કહ્યું. રાણીને સાલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું તો દશામાના કોપે ચીભડું કુંવરનું માથું થઈ ગયું હતું. આથી સિપાહીઓ ખૂબ ગુસ્સે થયા અને બોલ્યા, તમે આ કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તે દોરડાથી બોધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાને ગુસ્સે થઈ વિચાર કર્યો કે તેમણે કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતો વાર લાગતી હતી. સેવામાં અષાઢ મહિનો આવ્યો. દશામાના દિવસો આવ્યા. રાણી થયું કે દશામાનું અપમાન કર્યું છે તે અમારી આવી દશા થઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સોંઢણી બનાવી પૂજા કરી, માની સ્તુતિ કરી. રાણી ભક્તિ જોઈ દશામાં તેના પર પ્રસન્ન થયા. આથી તેઓ નગરમાં રાજાને સ્વપ્નમાં આવી બોલ્યા, હે રાજન, તું આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે તો તેમને છોડી દે, તારો કુંવર સવારે આવી જશે.
સવાર થતો રાજાએ જોઈને ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજા જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમને માફી માગી અને સારા વસ્ત્ર પહેરાવી તેમને અપમાન માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણી લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘરે જઈએ. તો ચાલતા ચાલતા બહેનને ગામે પાદરે આવ્યા. રાજાએ તો જઈ માટલી ખોદીને કાઢી તો ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સોકડું હતું. દસમા રાજાના જ બંને કુંવરો ઊભા થઈ ગયા. તો રાજા રાણી આવ્યો અને તેને કુંવરને સોંપી પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થઈ આશીર્વાદ આપતો કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, જો તમે વ્રતનો મહિમા સમજો અહીં રાજાને સાંભળી લો. રાજા રાણી દસમાના ચરણોમાં ચડી પડ્યા અને માફી માગી. રાજા રાણી કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. બહેનપણીને પેલો જાકારો દીધો હતો તેને રાણીને ઓળખી ભેટી અને બોલી, બહેન, હું બહુ દિવસે આવ્યો, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તારે કટકો રોટલો આપ્યો ન હતો, તેથી હવે હું અહીં રહીશ નહીં. આમ કહી ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યાંથી ચાલતા ગામને પાદર આવે, વાડીમાં આવ્યા. સુકાયેલી વાડીમાં જે લીલોછમ થઈ ગયો હતો. સવારનો સમાચાર પહોંચતા રાજા રાણીને દુઃખ વેઠીને પાછો આવે છે. ગામના લોકોએ વાતે ગાતે સામૈયું કરી અને તેડી લાવ્યા છે. તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ થઈ ગયું હતું. રાજા રાણીને 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરીને તે દશામાનું ઉજવણું પણ કર્યું. જય દશામાં. તેમનો રાજા રાણીને ફળ્યા એવા વ્રત કરનારને ફળજો. જય દશામાં માની જય.
બોલો દશામાની જય. તો મિત્રો, શંકરસિંહ ઝાલા કલગામડા સરસ મજાની એવી આપણે દશામાની વાર્તા કરી. તમને બધાને સરસ મજાની વાર્તા ગમી છે. સરસ મજાનું આયોજન કર્યું. તો દોસ્તો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, બને એટલું શેર કરજો. તે અમારી બહેનો જે દશામાનું વ્રત કરે છે એમને આ વિડીયો, આ ઓડિયો એમને વ્રત કરતી વખતે જે વાર્તા સાંભળવાની આવે છે એમાં અચૂક કામ લાગે એ માટે અમે આ વિડીયો બનાવ્યો છે.
એ આ વાત કામ લાગશે.
તો બોલો દશામાની જય.
જય.